નાની વાતમાં આપણે આજે શ્રુતિરૂપા ગોપી વિશે જાણીએ. ગઈકાલે આપણે ઋષિરૂપા ગોપી વિશે જાણ્યું. હવે એના આગલા જ પાને 237 પાના નંબર, પુષ્ટિ સંહિતા ભાગ પેલો, એમાં ઠાકોરજી સમજાવે છે. આગળ ઘણો લાંબો પ્રસંગ છે, પણ આપણે આટલું જ અનુસંધાન લઈએ છીએ કે ઠાકોરજી સમજાવે છે એ જ આપણે કે અમો તમોને અમારી અવતારાદિક અને વરદાનનીય જીવોના સર્વ પ્રસંગો વર્ણવું, તે તમો શ્રવણ કરો અને જેથી તમારા મનની સર્વ વિમાસણ દૂર થાય અને અમારી લીલાનો પ્રગટ આનંદ વધે. પ્રથમ તમે અમારા નિશ્વાસરૂપ વેદમાં બે પ્રકારની શ્રુતિ કહી છે. હવે આ જે વેદ છે ને એ ઠાકોરજીના નિશ્વાસમાંથી પ્રગટ થયા છે. એમાંથી બે શ્રુતિ છે, વેદની બે શ્રુતિ કહી છે, પુષ્ટિ અને બીજી મર્યાદા. એના મનોરથનો પ્રસંગ સાંભળો. ત્યારે શ્રીજી હવે કહેવા લાગે છે કે વેદમાં બે પ્રકારની શ્રુતિ, જેને રુચા પણ કહેવાય છે, એક તો પુષ્ટિ અને બીજી મર્યાદા. એક સમય પુષ્ટિ શ્રુતિને મર્યાદા શ્રુતિને સંવાદ થયો. પુષ્ટિ શ્રુતિ બોલી કે અક્ષર બ્રહ્મથી પર કંઈક છે, એટલે કે અક્ષર બ્રહ્મ 14મા લોકથી આગળ કંઈક છે. ત્યારે મર્યાદા શ્રુતિએ કહ્યું કે અક્ષર બ્રહ્મથી પર એટલે કે એની આગળ શું છે તેનું જ્ઞાન અમને નથી. આ પ્રમાણે પરસ્પર વાત કરીને અક્ષર બ્રહ્મથી પરાત્પર શું છે એ અવલોકન કરવા માટેની ઈચ્છાથી એ બંને તિત્તર પક્ષીનું સ્વરૂપ ધારણ કરીને નભમંડળ ઉપર ઉડીને જવા લાગી, જોવા લાગી, પણ કાંઈ દેખાણું નહીં અને સમજાણું નહીં. એથી મર્યાદા શ્રુતિ ઘણું શ્રમિત થઈ ગઈ. એટલે કોણ? જે મર્યાદા શ્રુતિ હતી ને એ થાકી ગઈ. મનમાં વિચારવા લાગી કે એ સ્વરૂપને જાણવાનો અમારો અધિકાર નથી, એવું સમજીને પાછી ફરી ગઈ. કેમ કે થાક લાગી ગયો એટલે હવે અધિકાર નથી એમ સમજીને હવે પાછી વળી ગયા. જ્યારે પુષ્ટિ શ્રુતિ પાછા ન ફર્યા, વધુ શ્રમ લઈને આગળ જવા પ્રયાણ કર્યું. પુષ્ટિ શ્રુતિને એ સ્વરૂપ જાણવાની અતિ અભિલાષા ઉત્પન્ન થતાં પોતાના મનોહર વાણી દ્વારા પરાત્પર તત્વની સ્તુતિ કરવા લાગી. તેની સ્તુતિથી અતિ પ્રસન્ન થઈને કૃપાયુક્ત થઈને આકાશવાણી દ્વારા આજ્ઞા થઈ. એટલે આ ઓલા તો પાછા ફરી ગયા છે મર્યાદા શ્રુતિ, આ પુષ્ટિ શ્રુતિઓ જે સ્તુતિ કરવા લાગીને એના પર પ્રસન્ન થઈને આકાશવાણી થઈ અને આજ્ઞા કરી કે તમારો મનોરથ શું છે, હું પૂર્ણ કરું, તમારા મનમાં જે ઈચ્છા હોય એ પ્રગટ કરો. હવે ત્યારે પુષ્ટિ શ્રુતિઓ આકાશવાણી સાંભળીને હર્ષ પામે છે અને વિનંતી કરી છે, હે કૃપાનાથ, હે નાથ, આપ અમારા ઉપર પ્રસન્ન થયા હો તો આપનું સ્વરૂપ અક્ષર બ્રહ્મથી પર, અક્ષરાતીત, આનંદપૂર્ણ રસરૂપ છે, જે મન વાણીથી અગોચર છે. એ સ્વરૂપના દર્શન કરવાનો મનોરથ અમારો પૂર્ણ કરો. પુષ્ટિ શ્રુતિના એવા દીન વચન સાંભળીને પૂર્ણ પુરુષોત્તમે કૃપાયુક્ત થઈને પોતાના ગોલોકધામનું દર્શન કરાવ્યું, અલૌકિક દર્શન કરાવ્યું. ક્યાંથી? નભમંડળમાંથી એ લોકો આ સ્તુતિ કરી રહ્યા છે ને ત્યાંથી. પુષ્ટિ શ્રુતિઓ ગોલોકધામની અતિ સુંદર રળિયામણી મનમોહક સુંદરતાઓ નિહાળવા લાગી. હવે ત્યાં આગળ ત્યાંથી જ ગોલોકધામ દેખાઈ રહ્યું છે, સુંદરતાને નિહાળવા લાગી. હવે ત્યાં શું છે? જ્યાં સમગ્ર ઈચ્છાઓને પરિપૂર્ણ કરનારું નવપલ્લવ સુંદર વૃક્ષોના સઘન સમુદાયવાળું વન ઉપવન છે. ગોલોકધામમાં શું છે એનું વર્ણન છે. સર્વ ઋતુઓમાં આહલાદક મનોહર નિકુંજોવાળું ગોલોકધામ છે, જેમાં સુંદર શીતળ ઝરણાઓવાળો, મનોહર કંદરાથી સુશોભિત રત્ન ધાતુઓવાળો, નાના પ્રકારના રંગબેરંગી વિહંગમોના સમુદાયથી આસપાસ વીંટળાયેલા એવો શ્રીમાન ગિરિરાજ પર્વત આવેલો છે, જેમાં નિર્મળ પવિત્ર જળવાળી, રત્નજડિત બંને મનોહર તટવાળી, હંસ પંખીઓથી શોભાયમાન અને આહલાદક રંગબેરંગી કમળો જેમાં ખીલી રહ્યા છે, એવી સરિતાઓમાં શ્રેષ્ઠ એવી વિરજા યમુનાજી નામની સરિતા આવેલી છે. ત્યાં અનેક પ્રકારના દિવ્ય રાસના રસો વડે કરીને ઉન્મદ થયેલું એવું મનોહર દિવ્ય અલૌકિક નિત્ય સીધા ગોપિકાઓનું વૃંદ છે. એટલે ત્યાં આગળ ગોપિકાઓનું વૃંદ છે, જેને કહેવાય છે નિત્ય સીધા ગોપિકાઓ. એના દર્શન થયા આ શ્રુતિ રૂપાઓને, આ શ્રુતિઓને. એવું અલૌકિક દિવ્ય ધામનું લીલા સહિત ગોલોકધામનું દર્શન પુષ્ટિ શ્રુતિઓને થયું. અને પુષ્ટિ શ્રુતિઓને પરિપૂર્ણ પુરુષોત્તમ કહેવા લાગ્યા કે જેનાથી બીજો કોઈ પણ લોક કે સ્થળ ઉત્તમ નથી, એવા સર્વોત્તમ ગોલોકધામનું મારી અલૌકિક દિવ્ય સહિત લીલા સહિત તમને દર્શન કરાવ્યું છે. હવે તમારો બીજો શું મનોરથ છે એ કહો. હવે પુષ્ટિ શ્રુતિઓ જવાબ આપે છે, મહારાજ રસરાજ, આપે આપની લીલાનું દર્શન કરાવ્યું, અમારો મનોરથ સઘળો પૂર્ણ થયો છે. તમારા જૂથ સાથેની તમારી દિવ્ય અલૌકિક લીલાના દર્શન કરીને અમોને અલૌકિક ભાવ પ્રગટ થયો. જેથી હે પૂર્ણાનંદ, જો અમારા ઉપર આપ પ્રસન્ન થયા છો તો અમને એ વરદાન આપો કે જેવી રીતે નિત્ય સીધા ગોપિકાઓ સાથે આપ રાસરમણ કરીને જે દિવ્ય અલૌકિક લીલાનો આનંદ આપો છો, તે અમારી સાથે રાસરમણ કરીને તે લીલાનું સુખદાન અમોને આપવા કૃપા કરો. એટલે કે ઓલા જેવું જ સુખ અમને જોઈએ. કેવું? જે નિત્ય સીધા ગોપિકાઓને મળી રહ્યું છે એવું. હવે ઠાકોરજીએ આ ઈચ્છા જાણી અને મંદ મંદ હાસ્ય કરતા કહ્યું કે એ લીલાની પ્રાપ્તિ યોગ્યતા તમારામાં નથી, કારણ કે નિત્ય સીધા ગોપિકાઓની સમાન તો તમો નથી.
તેમજ અખિલ બ્રહ્માંડમાં કોઈ નથી, નિત્ય સીધા ગોપિકાઓની સમાન બીજું કોઈ નથી, એવું ઠાકોરજીએ શ્રુતિઓને કહી દીધું. તમો નિત્ય સીધા ગોપિકાઓની સમાન સુખની ઈચ્છા રાખો છો એ તો તમારો મહાન અંતરાય રૂપ અપરાધ થયો છે, માટે તે સુખની પ્રાપ્તિ તમને આ સમયે નહીં થાય. તમો તે નિત્ય સીધા ગોપિકાઓની ચરણની દાસી થઈને તેનું દાસત્વ માગ્યું હોત તો અમો તમોને સત્વરે લીલાની પ્રાપ્તિ થાત, પરંતુ તમારા ઉપર અતિ પ્રસન્ન થઈને તમને ઉપાય બતાવું છું, એ પ્રમાણે કરજો. હવે ઉપાય સમજાવે છે કે જ્યાં સારસ્વત કલ્પમાં દ્વાપરમાં અમો અમારા જૂથ સાથે વ્રજમાં પ્રગટ થશું ત્યારે તમો ગોપ ભાર્યા થશો. એટલે કે આગળના ઓલામાં આપણે જોયું ને કે ઋષિ રૂપાને ઋષિઓ જે હતા અગ્નિકુમારો, એને વચન આપ્યું કે તમારે સારસ્વત કલ્પમાં આવવાનું છે, પ્રગટ થવાનું છે. હવે અહીંયા ગોપ ભાર્યા તરીકે પ્રગટ કરવાની વચન આપે છે. પછી જ્યારે શરદ ઋતુમાં વૃંદાવનમાં અમો રાસલીલા કરશું ત્યારે મનોહર વેણુના મધુર નાદ દ્વારા તમને બોલાવશું, ત્યારે તમારી ઈચ્છા પ્રમાણે અમારી સાથે રાસ રમણ લીલાની સુખની પ્રાપ્તિ તમને થશે. અત્યારે તમે નિત્ય સીધાના દાસપણું સ્વીકારીને તે લીલાનું ધ્યાન ધરો. આ પ્રમાણે વચન દઈને ઠાકોરજી અંતર્ધ્યાન થયા. હવે આ લોકોને વિરહ થયો છે કે આપણાથી વધારે મગાઈ ગયું, તો એ અમારી ઈચ્છા પ્રમાણે પરિપૂર્ણ પુરુષોત્તમની લીલાની પ્રાપ્તિનું સુખ મેળવીને અનહદ ભાગ્યવાન થાત જો અગર દાસત્વ માગત. પણ પછી તો ઠાકોરજીએ વચન આપ્યું છે એ પ્રમાણે પ્રગટ થયા. આ આપણે જોયું શ્રુતિરૂપા, શ્રુતિઓનું, એ શ્રુતિરૂપા ગોપીઓ તરીકે પ્રગટ થયા અને અગ્નિકુમારો જે હતા એ ઋષિરૂપા ગોપીઓ તરીકે પ્રગટ થયા. અને ત્રીજી ગોપિકાઓ જે છે એ નિત્ય સીધા ગોપિકાઓ જે ગોલોકધામમાં નિત્ય છે, જે ઠાકોરજીએ કીધું એનું સમાન કોઈ નથી. આ ત્રણ ગોપિકાઓ દ્વાપરમાં પ્રગટ થયા, જેનું આપણે એક પુષ્ટિ સંહિતામાં આવશે. આ ત્રણેય ગોપિકાઓ પ્રગટ થઈને રાસ રમાયો એ પાછું અનુસંધાન આપણે લેશું પુષ્ટિ સંહિતામાં. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.